સુરત શહેરના વરાછા વિસ્તારમાં એક જ આંગડિયા પેઢી સાથે બે વખત લૂંટ અને ચોરીના બનાવો બન્યા હોય તેવા સંજોગ સામે આવ્યા છે. માત્ર બે દિવસના અંતરે બનેલી આ ઘટનાએ શહેરની સુરક્ષા વ્યવસ્થાને લઈને અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. આરોપીઓએ પહેલા ખુદને પોલીસ જાહેર કરીને કારમાં બેસાડી લૂંટ ચલાવી હતી, તો બીજી વખત નજર ચૂકવીને થેલો ઉઠાવી ગયા હતો. બંને ગુનાઓને ગંભીરતાથી લઈને surat crime બ્રાન્ચે ઝડપી કાર્યવાહી કરીને માત્ર ગણતરીના દિવસોમાં ત્રણ રાજસ્થાની આરોપીઓને ઝડપી પાડી કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
સુરત શહેરના વરાછા વિસ્તારમાં એક જ આંગડિયા પેઢીના કર્મચારીઓ સાથે ટૂંકા સમયગાળામાં બે વખત લૂંટ અને ચોરીની ઘટનાઓ બની હતી. બે જુદી જુદી ઘટનાઓમાં કુલ રૂપિયા એકતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના હીરા તથા દાગીનાની લૂંટ ચલાવનાર અને ચોરી કરનાર ત્રણ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આ સમગ્ર ઘટના પાછળનું સંગઠિત પ્લાનિંગ અને રેકી ક્રમશઃ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલા આરોપીઓમાં શૈલેષ ઉબારામ રાજપુરોહિત, શ્રવણસિંહ ભરુસિંહ રાજપૂત અને જોગવસિંહ મોહનસિંહ રાજપુરોહિતનો સમાવેશ થાય છે. ત્રણેય આરોપીઓ રાજસ્થાનના જુદા જુદા જિલ્લાઓના નિવાસી છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને માનવ ગુપ્તચર તંત્રના આધારે આરોપીઓને જાલોર, વસરોઈ અને અમદાવાદમાંથી ઝડપી પાડ્યા હતા. પ્રથમ ઘટના તારીખ પંદર જૂનના રોજ વહેલી સવારે બની હતી, જ્યારે આર મહેન્દ્રકુમાર એન્ડ કંપનીના નામનું આંગડિયા પેઢીનો કર્મચારી કરણ રાજપૂત હીરા તથા સોના ચાંદીના દાગીનાનું પાર્સલ લઈ અમદાવાદથી સુરત આવી રહ્યો હતો. વરાછા રોડ સ્થિત વૈશાલી ત્રણ રસ્તા પાસે ચાર અજાણ્યા ઈસમોએ પોતાને પોલીસ જણાવતા જાળમાં ફસાવી અને કારમાં બેસાડી તેને લૂંટ્યો હતો. કરણ પાસેથી રૂપિયા સોળ પોઈન્ટ છપ્પન લાખના દાગીના અને હીરાનો ચીલ ઝડપથી ભરેલો ઠેલો છીનવી લેવામાં આવ્યો હતો. બીજી ઘટના સત્તર જૂને બની હતી, જેમાં આ જ પેઢીના કર્મચારી પ્રફુલભાઈ પટેલ પાસેથી લક્ઝરી બસમાં નજર ચૂકવીને રૂપિયા પચીસ પોઈન્ટ બે લાખના હીરા અને દાગીનાની ચોરી કરવામાં આવી હતી. આપઘાત જેવી ઘટનાઓથી અવગત રહીને પોલીસ કમિશનર અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ બંને ગુનાઓની ગંભીરતાથી લઈ ત્વરિત કામગીરી કરી. આરોપીઓએ ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ કબૂલાત કરી હતી કે તેઓ આંગડિયા પેઢીના કર્મચારીઓની હેરફેર અને રૂટના સમયપત્રકની રેકી અગાઉથી કરી ચૂક્યા હતા. આરોપીઓએ અમદાવાદથી સુરત આવતા સમય દરમિયાન મુસાફરી દરમિયાન તેનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો.
આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએ તેનો પીછો થતો હોય, એક જ આંગળીયા હોય, તો surat crime બ્રાન્ચની ટીમ અને ઝોન વન સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. દરમિયાનમાં surat crime બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે ઝાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા, જયંત ગૌસ્વામી, સોઢા, વાળા વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે, જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, ઓબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મોહનસિંહ રાજ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. શૈલેષ અને શ્રવણસિંહને ભીનમાલ જિલ્લા તાલુકામાં ઝાલોરથી પકડવામાં આવ્યા છે, જ્યારે જોગસિંહ રાજપુરોહિતને અમદાવાદથી સુરત ક્રાઇમની ટીમ લાવી પૂછપરછ કરીને એમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. આમ બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં surat crime branch અને ઝોન વન સાહેબને સફળતા મળી.
આ બનાવમાં એક જ આંગડિયા પેઢીના કર્મચારીઓને નિશાન બનેલા હોવાથી સુરત શહેરની આંગડિયા ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા અંગે સાવચેત રહેવાની જરૂરિયાત ઊભી થઈ છે. આંગડિયા પેઢીઓએ પોતાના કર્મચારીઓની સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવી જરૂરી બની છે.